તો માત્ર સ્ટાર્ટિંગ રેટ તમારે 350 રૂપીસથી સ્ટાર્ટ થાય છે. કેટલાથી? ખાલી માત્ર 350 રૂપીસથી સ્ટાર્ટિંગ થાય છે. વેસ્ટર્ન લુક્સમાં તમને અહીંયા વન સાઈડ ઓફ શોલ્ડર્સમાં પેટર્ન્સ મળે છે ઓર જે સ્ટાઇલિશ પેટર્ન છે બહુ જ ફાઇન છે. એનો જે શોલ્ડરનો પેટર્ન આપ્યો છે બહુ જ ફાઇન છે. વન સાઈડમાં સ્લીવ્સ રહેવાની છે. વન સાઈડ સ્લીવના સાથે અહીંયા તમને કમર્સમાં ટોટલી અહીંયા નેટનો પેટર્ન્સ આપ્યો છે, પેચ આપ્યો છે. અહીંયા શોલ્ડર્સ વેસ્ટ ઉપર તમને અહીંયા ટોટલી પેચ મળવાનો છે ઓર કલર કોમ્બિનેશન વાઇઝ જોવા જઈએ ને તો બહુ જ ફાઇન રહેવાનો છે. બ્લાઉઝમાં ટોટલી હેન્ડવર્ક્સ કરેલો છે. બેક સાઈડ ઓર ફ્રન્ટ સાઈડ બે સાઈડમાં તમને હેન્ડવર્ક્સ મળવાનું છે. કમર બેલ્ટ ઉપર ટોટલી હેન્ડવર્ક્સ મળવાનો છે ઓર જે એનો પલ્લુ આપ્યો છે બહુ જ ફાઇન છે. આ જોઈ શકો તમે, પલ્લુ એકદમ સ્ટાઇલિશમાં, કેમ કે તમે નોર્મલ કોઈ બી સાડી લેતો હોય નોર્મલ સાડીમાં આવી રીતના સ્ટાઇલિશ પેટર્ન્સમાં આવી રીતના હેવી બ્લાઉઝ ના નહીં આવતો હોય. બાકી સેમ્પલની કોઈ કમી નથી. તમે સેમ્પલ જોઈ શકો મારી બેક સાઈડ જ્યાં સુધી તક તમારી નજર જશે ને જ્યાં સુધી તમને ખાલી સેમ્પલ જ સેમ્પલ ખાલી જોવા મળશે. આ જોઈ તો ગાઉન્સ કાઉન્ટર્સમાં સ્પેશિયલી તમને 2000થી વધારે સેમ્પલ જોવા મળશે, કેમ કે વેસ્ટર્ન આઉટફિટ પણ છે ઓર અલગ અલગ સ્ટાઇલમાં બહુ બધા પેટર્ન છે. તમને વેસ્ટર્ન આઉટફિટ જોઈતો હોય લાઇટ વેટમાં તો વેસ્ટર્ન આઉટફિટ બી તમને અહીંયા લોંગ ગાઉન્સમાં સ્ટાઇલિશ પેટર્ન્સમાં મળી જશે. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone શ્રી સાવરિયા સિલ્ક એન્ડ મિલ્સમાં. દર્શકો, તમે મારી બેક સાઈડ જોઈ શકો, કેમ કે અત્યારે સિઝન છે મેરેજ સિઝનની ઓર મેરેજ સિઝનના હિસાબે જે મેરેજ સિઝનમાં જે ક્લોથ જોઈએ ને, આ ક્લોથનો કલેક્શન તમારી માટે સ્પેશિયલ લઈને આવ્યો છું બ્રાઇડલ્સ ગાઉન્સમાં. ઓર બ્રાઇડલ્સ ગાઉન્સમાં એકથી એક વેરાયટીઝ મળવાની છે ઓર કોન્સેપ્ટ વાઇઝ જોવા જાઓ ને તમને ટોટલી અહીંયા તમને હેન્ડવર્ક્સ કોન્સેપ્ટ થોડો ક્લોઝઅપથી બતાવજો, કેમ કે ક્લોઝઅપમાં હેન્ડવર્ક્સ બહુ જ ફાઇન છે આનો. ઓર એકદમ હેન્ડવર્ક જોવા જાઓ, એકદમ સ્પેશિયલી તમને અહીંયા શીપી work, sequence work, diamond work totally મળવાનું છે. ઓર ફેબ્રિક વાઇઝ જોવા જઈએ તો ફેબ્રિક વાઇઝ એકદમ યુનિક મળવાની છે. ઓર એની જે લેયર આપી છે ને હેન્ડવર્ક્સની, જે નેટ ઉપર પેચ કર્યો છે ને, પેચ બહુ જ ફાઇન છે. ઓર ક્લોથ વાઇઝ એકદમ ફાઇન રહેવાનો છે. ઓર ક્લોથમાં તમે જોવા જાઓ, નીચે તમને ટોટલી કેનકેન મળવાનું છે. કેનકેનના સિવાય નીચે વાપસ પાછો અસ્તર મળવાનું છે, પાછો એક કેનકેન ઓર નીચે કોટન અસ્તરના સાથે તમને કોમ્બિનેશનમાં, બ્રાઇડલ કોમ્બિનેશનમાં તમને અહીંયા સ્પેશિયલી મળવાની છે. ઓર મલ્ટી ચાર્ટ કલરની અહીંયા જે રેડીમેડ સાડીઝ લગાવી છે બહુ જ ફાઇન લાગે છે, કેમ કે એનો બ્લાઉઝ જોઈ શકો તમે, બ્લાઉઝ બહુ જ ફાઇન છે. બ્લાઉઝમાં ટોટલી હેન્ડવર્ક્સ કરેલો છે. બેક સાઈડ ઓર ફ્રન્ટ સાઈડ બે સાઈડમાં તમને હેન્ડવર્ક્સ મળવાનો છે. કમર બેલ્ટ ઉપર ટોટલી હેન્ડવર્ક્સ મળવાનો છે. ઓર જે એનો પલ્લુ આપ્યો છે બહુ જ ફાઇન છે. આ જોઈ શકો તમે, પલ્લુ એકદમ સ્ટાઇલિશમાં, કેમ કે તમે નોર્મલ કોઈ બી સાડી લેતો હોય નોર્મલ સાડીમાં આવી રીતના સ્ટાઇલિશ પેટર્ન્સમાં આવી રીતના હેવી બ્લાઉઝ ના નહીં આવતો હોય, કેમ કે અત્યારે જે રેડીમેડનો જે ક્રેઝ ચાલે છે માર્કેટમાં બહુ જ ફાઇન ચાલે. જે એનો પેટર્ન્સ આપ્યો છે, જે પલ્લુ આપ્યો છે ઓર કલર કોમ્બિનેશન જે આપ્યો છે બહુ જ ફાઇન લાગવાનો છે. નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો ધોતી પેટર્ન્સમાં.
જોઈ શકો. એનો જે દુપટ્ટો છે ઓર એકદમ ફેન્સી છે. આ જોઈ શકો, કટેડ બોર્ડર્સમાં આપ્યો છે. અહીંયા ટોટલી તમને સિક્વન્સનો વર્ક મળવાનો છે. અહીંયા થોડીક એસેસરીઝ આપી છે ઓર સ્લીવ સુધીનો અહીંયા તમને વર્ક મળવાનો છે સ્ટાઇલિશ પેટર્ન્સમાં. કેમ કે મેરેજમાં દુલ્હન તો છે જ, એની સિવાય જે એની બહેનો હશે, કઝન બહેનો હશે, તો આવી રીતના કોન્સેપ્ટ બી તમે તમારી મેરેજમાં યા તમારી સિસ્ટર્સના મેરેજમાં તમે આવી રીતના કોન્સેપ્ટ તમે મૂકી શકો પોતા માટે. આવી રીતના ગાઉન્સ સ્ટાઇલિશ પેટર્ન્સમાં, વેસ્ટર્ન લુક્સમાં તમને અહીંયા વન સાઈડ ઓફ શોલ્ડર્સમાં પેટર્ન્સ મળે છે ઓર જે સ્ટાઇલિશ પેટર્ન છે બહુ જ ફાઇન છે. એનો જે શોલ્ડરનો પેટર્ન આપ્યો છે બહુ જ ફાઇન છે. વન સાઈડમાં સ્લીવ્સ રહેવાની છે. વન સાઈડ સ્લીવના સાથે અહીંયા તમને કમર્સમાં ટોટલી અહીંયા નેટનો પેટર્ન્સ આપ્યો છે, પેચ આપ્યો છે. અહીંયા શોલ્ડર્સ વેસ્ટ ઉપર તમને અહીંયા ટોટલી પેચ મળવાનો છે ઓર કલર કોમ્બિનેશન વાઇઝ જોવા જઈએ ને તો બહુ જ ફાઇન રહેવાનો છે. વન સાઈડમાં એક પલ્લુ ટાઈપની સ્ટાઇલિશ પેટર્ન્સ આપી છે ઓર જે સ્ટાઇલિશ લુક્સ લાગે છે ને બહુ જ ફાઇન લાગે છે. નેક્સ્ટ આર્ટિકલ આ જોઈ શકો. કેમ કે આજે આપણે છે ને પ્રોપરલી અહીંયા લઈને સેમ્પલ નથી આવ્યા, સ્પેશિયલી તમને જે વેર કરેલી જે વસ્તુઓ છે ને, કેમ કે એનો વેર કરવા પછી લુક કેવો હોય છે એના માટે તમારી માટે સ્પેશિયલી આ વિડીયોઝ લઈને આવ્યો છે. બાકી સેમ્પલની કોઈ કમી નથી. તમે સેમ્પલ જોઈ શકો મારી બેક સાઈડ, જ્યાં સુધી તક તમારી નજર જશે ને જ્યાં સુધી તમને ખાલી સેમ્પલ જ સેમ્પલ ખાલી જોવા મળશે. આ જોઈ લો, ડ્રેપ પેટર્નમાં બહુ જ ફાઇન છે. ડ્રેપ પેટર્નમાં ટોટલી તમને અહીંયા હેન્ડવર્ક્સ મળવાનો છે, વિથ દુપટ્ટો મળવાનો છે ડ્રેપ પેટર્ન્સમાં. ઓર તમને આ બધા જે કોન્સેપ્ટ બતાવું છું, આ સ્પેશિયલી કોન્સેપ્ટ, એમાં તમને મોમ એન્ડ ડોટર કોન્સેપ્ટ જોઈતો હોય, mom and daughter concept B available થઈ જશે. એની સિવાય બી બહુ બધા પેટર્ન છે. આ જોઈ શકો તમે, ડિજિટલમાં ગાઉન લઈને આવ્યા છે. આ જો તમને સ્પેશિયલી અહીંયાની વાત કરું ને તો સ્પેશિયલી આ કાઉન્ટર્સમાં જ્યારે તમે અજીત ઝોન્સ ગાઉન્સ કાઉન્ટર્સમાં આવશો ને તો ગાઉન્સ કાઉન્ટર્સમાં સ્પેશિયલી તમને 2000થી વધારે સેમ્પલ જોવા મળશે. કેમ કે વેસ્ટર્ન આઉટફિટ પણ છે ઓર અલગ અલગ સ્ટાઇલમાં બહુ બધા પેટર્ન છે. તમને વેસ્ટર્ન આઉટફિટ જોઈતો હોય લાઇટ વેટમાં તો વેસ્ટર્ન આઉટફિટ બી તમને અહીંયા લોંગ ગાઉન્સમાં સ્ટાઇલિશ પેટર્ન્સમાં મળી જશે. એકથી એક પેટર્ન જોઈ શકો છો. કોટીઝમાં જોઈતો હોય કોટીઝમાં મળી જશે, શોર્ટ કોટીઝ જોઈતી હોય શોર્ટ કોટીઝ મળી જશે, લોંગ જોઈતો હોય લોંગ કોટીઝમાં મળી જશે. આવી રીતના આ જો સ્ટ્રેટ પેટર્ન્સમાં. એની સિવાય તમને વિચાર લાગતો હશે કે સ્ટ્રેટ ફિટ યા વેસ્ટર્ન આઉટફિટ જ છે. વેસ્ટર્ન આઉટફિટના સિવાય બી અમારી પાસે બહુ બધી વેરાયટી છે. આ જો આવી રીતના પેટર્ન્સમાં એકદમ સ્ટાઇલિશ, પૂરો ઇમ્પોર્ટેડ હેન્ડવર્ક્સના સાથે ઓર ઇમ્પોર્ટેડ ફેબ્રિકના સાથે ઓર નીચે પૂરો રેડિશ કલર્સનો કોમ્બિનેશનના સાથે ગાઉન્સમાં તમને આવી રીતની સ્ટાઇલિશમાં અલગ અલગ પેટર્ન્સમાં તમને સ્ટાઇલિશ સ્ટાઇલિશ પેટર્ન્સમાં તમને વેરાયટીઝ અવેલેબલ થઈ જશે. ઓર માત્ર સ્ટાર્ટિંગ રેટની વાત કરું ને તો માત્ર સ્ટાર્ટિંગ રેટ તમારે 350 રૂપીસથી સ્ટાર્ટ થાય છે. કેટલાથી? ખાલી માત્ર 350 રૂપીસથી સ્ટાર્ટિંગ થાય છે ઓર 350 રૂપીસથી સ્ટાર્ટિંગ થઈને બહુ બધી વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થાય છે. આ એક બ્રાઇડલ ગાઉન જોઈ શકો, બહુ જ ફાઇન ગાઉન છે ઓર એનો જે પેટર્ન છે એને બહુ જ ફાઇન છે. ઓર એનો ઘેર જોઈ શકો તમે, ઘેર જુઓ તમે ખાલી એના ટેબલ ઉપર ટેબલ ઉપર જે ઘેરનો જે આવે છે ને, એનો ઘેર બહુ જ ફાઇન આવે છે. ઓર ઘેરમાં એની સિવાય બી ઉપર જે હેન્ડવર્કનો પેચ આપ્યો છે ચેસ્ટ ઉપર, બહુ જ ફાઇન છે. આ જોઈ શકો તમે, ક્લોઝઅપલી પૂરો અહીંયા હેન્ડવર્ક્સ આપ્યો છે ઓર નીચે ટોટલી તમને સીમો વર્ક ઓર જરી વર્કનો વર્કેડ આવવાનો છે. ઓર પૂરો રાઉન્ડ બેક એન્ડ ફ્રન્ટ બે સાઈડમાં તમને અહીંયા હેન્ડવર્ક મળે છે. ઓર હેન્ડવર્કમાં બી બહુ સ્ટાઇલિશ પેટર્ન્સમાં બાર્બીમાં બહુ બધી વેરાયટીઝ આવી છે. આ જો તો, પ્યોર બાર્બીમાં તમને વેરાયટી જોઈતી હોય તો પ્યોર બાર્બીમાં તમને અહીંયા વેરાયટીઝ મળી જશે. ઓર આવી રીતની વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જશે ઓન મેન્યુફેક્ચરિંગ રેટમાં. સિંગલ પીસ માટે કોલ નહીં કરતા, કેમ કે સ્ક્રીન ઉપર નંબર તો તમને આપ્યા જ છે. બાકી તમે સિંગલ પીસ માટે કોલ નહીં કરતા. જે બી વસ્તુ મળવાની છે ઓન મેન્યુફેક્ચરિંગ રેટમાં ઓર સેટ ટુ સેટ વસ્તુઓ મળવાની છે. ઓનલી ફોર હોલસેલ છે અમારી ત્યાં, સિંગલ પીસ ના મળે. બાકી તમને જે વેરાયટી જોઈતી હોય સ્ટાઇલિશ સ્ટાઇલિશ પેટર્ન્સમાં, તમને ઓલ ઓવર ઓફ વેરાયટીઝ તમારી તમારી શોપ માટે અહીંયા તમને અવેલેબલ થઈ જશે. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટમાં, ત્યાર સુધીના આપો વિદા. જય શ્રી.